Sneh Na Spandan, Sneh na Spandan.
પવિત્ર અઠવાડિયાનો બુધવાર. સંત માથ્થીકૃત શુભ સંદેશના 26મા અધ્યાયના વચનો 14થી 25માં પ્રભુ ઈસુ શા માટે એમ કહે છે કે મારો સમય પાકી ગયો છે? સાંભળીએ અને સમજીએ.
ત્યાર પછી 12માંના એક યહૂદા ઇશ્કરિયોતે મુખ્ય પુરોહિતો પાસે જઈને કહ્યું,
હું તેને પકડાવી દઉં તો તમે મને શું આપશો?
તે લોકોએ તેને ચાંદીના 30 સિક્કા તોડી આપ્યા. ત્યારથી તે ઈસુને પકડાવી દેવાની તક શોધવા લાગ્યો. બે ખમીર રોટીના પર્વને પહેલે દિવસે શિષ્યોએ ઈસુની પાસે આવીને કહ્યું,
આપના પાસખાના ભોજનની તૈયારી અમે ક્યાં કરીએ? આપની શી ઈચ્છા છે?
તેમણે કહ્યું,
શહેરમાં ફલાણા માણસ પાસે જઈને કહો કે ગુરુદેવે કહેવડાવ્યું છે કે મારો સમય પાકી ગયો છે. હું મારા શિષ્યો સાથે તમારે ત્યાં પાસખાનું પર્વ ઉજવીશ.
શિષ્યોએ ઈસુના કહ્યા પ્રમાણે કર્યું અને પાસખાની તૈયારી કરી. સાંજ પડી એટલે ઈસુ 12 શિષ્યો સાથે ભોજન કરવા બેઠા. ભોજન કરતાં કરતાં તેમણે કહ્યું,
હું તમને સાચું કહું છું કે તમારામાંનો એક મને દગો દેવાનો છે.
અત્યંત દુઃખી થઈને તેઓ એક પછી એક પૂછવા લાગ્યા,
એ હું તો નથી ને પ્રભુ?
તેમણે જવાબ આપ્યો,
જે મારી સાથે એક જ થાળીમાંથી જમે છે તે જ મને દગો દેશે. માનવ પુત્ર તો શાસ્ત્રમાં ભાખ્યા પ્રમાણે ચાલ્યો જશે, પણ એને દગો દેનારની દુર્દશા જોઈ નહીં જાય. એ માણસ ન જન્મ્યો હોત તો એને માટે સારું હતું.
યહૂદા, જે ઈસુને દગો દેવાનો હતો, તેણે પોતાનો વારો આવતા પૂછ્યું,
એ હું તો નથી ને ગુરુદેવ?
ત્યારે ઈસુએ કહ્યું,
તે જ કહ્યું ને.
Sneh na Spandan, Spandan.
યહૂદા ઇશ્કરિયોત મુખ્ય પુરોહિતો સાથે ઈસુ સંબંધી સોદો કરે છે. યહૂદા જે ઈસુને પોતાના ગુરુ કહે છે, જેમનું એ શિષ્ય બન્યો છે, તે જ ઈસુની પીઠમાં ખંજર ભૂકી રહ્યો છે. ઈસુ તો પ્રભુ હોવાથી અંતર્યામી છે. ઈસુ બધું જ જાણે છે, છતાં યહૂદા પર કોઈ બળજબરી કરવામાં આવતી નથી.
કદાચ યહૂદાને તેના આ કૃત્યનું કેવું પરિણામ આવશે એ ખબર નથી, એટલે જ જ્યારે એને ખબર પડે છે કે વરિષ્ઠ સભાએ ઈસુને મરણદંડ ઠરાવ્યો છે, ત્યારે એ રોમન ગવર્નરના નિર્ણયની રાહ જોવા રહેતો નથી અને આત્મહત્યા કરે છે. જોકે યહૂદાને જે રકમ ચૂકવવામાં આવી રહી છે તેના પરથી તેને ખ્યાલ તો આવવો જોઈતો હતો કે પરિણામ ગંભીર હશે. યહૂદાએ એવો ગંભીર જુગાર ખેલવાની જરૂર નહોતી. પાસખાના ભોજન દરમિયાન ઈસુ યહૂદાને સભાન તો કરે છે કે એ અસત્યના માર્ગે જઈ રહ્યો છે, પણ યહૂદા પર કોઈ દબાણ કરવામાં આવતું નથી. યહૂદાની સ્વતંત્રતા અકબંધ રહે છે. એ જે નિર્ણય કરે તે સાચો, પણ ઈસુએ યહૂદાની આંખ ઉઘાડવાનું કાર્ય તો કર્યું જ છે. આપણા જીવનમાં નિર્ણય કરવાની નાજુક પળોમાં આપણા પર બે શક્તિઓ કાર્યો કરે છે. એક છે દૈવી શક્તિ, જે આપણને હકારાત્મક પગલું બતાવે છે, ને બીજી છે શૈતાની શક્તિ, જે આપણને નકારાત્મક પગલું બતાવે છે. શૈતાનની શક્તિએ સૂચવેલો માર્ગ તત્કાળ ફાયદો કરાવી આપે છે. યહૂદાને 30 ચાંદીના સિક્કા મળે છે. તત્કાળ ફાયદો, તત્કાળ આનંદ એ શૈતાને સૂચવેલા માર્ગની નિશાનીઓ છે. તે વખતે દૈવી શક્તિ પણ આપણા પર કાર્ય કરે છે. યહૂદાને ઈસુ સ્પષ્ટ કહે છે કે તે ઈસુને દગો કરવાનો છે. દૈવી શક્તિએ સૂચવેલા માર્ગમાં તત્કાળ કોઈ લાભ નથી, એટલે આપણે આ માર્ગ છોડી દઈએ છીએ. યહૂદાએ ઈસુની આગાહીને ફગાવી દીધી. એક વખત શૈતાનના સકંજામાં સપડાયા પછી શૈતાન પાછું વળીને જોતો નથી. યહૂદા એનું ઉદાહરણ છે.
પ્રભુ ઈસુ હે તારણહાર, તમને કોટી કોટી પ્રણામ. પ્રભુ ઈસુ હે તારણહાર, તમને કોટી કોટી પ્રણામ. પ્રભુ ઈસુ હે તારણહાર, તમને કોટી કોટી પ્રણામ.
પરમ પિતાની ઈચ્છાએ લીધો માનવ અવતાર, પ્રેમે નવાજી પ્રેમે નવાજી માનવ જાતને દીધું મુક્તિનું દાન, દીધું મુક્તિનું દાન. પ્રભુ ઈસુ હે તારણહાર, તમને કોટી કોટી પ્રણામ. વેર ઝેરને દ્વેષ બાળી દઈ પ્રેમનું રૂપ પ્રગટાવ્યું, ન્યાય ધર્મનું ન્યાય ધર્મનું રાજ્ય જગતમાં તમે જ આવી સ્થાપ્યું, તમે જ આવી સ્થાપ્યું. પ્રભુ ઈસુ હે તારણહાર, તમને કોટી કોટી પ્રણામ. ઈશ્વર રાજ્યમાં સહુએ સરખા, સૌ ઈશ્વરના બાળ, હળી મળીને હળી મળીને વેચી ખાઓ, જગે બનો પ્રેમાળ, જગે બનો પ્રેમાળ.
પ્રભુ ઈસુ હે તારણહાર, તમને કોટી કોટી પ્રણામ. પિતાની સાથે એકતા સાધી કાર્યો કર્યા છે મહાન. જગતને પ્રેમનો, જગતને પ્રેમનો પંથ બતાવી સૌનું કર્યું કલ્યાણ, સૌનું કર્યું કલ્યાણ. પ્રભુ ઈસુ હે તારણહાર, તમને કોટી કોટી પ્રણામ. અંતિમ પળ જ્યાં આવી હૈયે ધર્યા પ્રેમને હામ. ક્રૂસ નીજનો, ક્રૂસ નીજનો જાતે ઉપાડી આપ્યું નિજ બલિદાન, આપ્યું નિજ બલિદાન. પ્રભુ ઈસુ હે તારણહાર, તમને કોટી કોટી પ્રણામ. જીવતરને નવલો અર્થ દઈને બન્યા એ તારણહાર. આસ ભરે આસ ભરે અંતર માયની કરુણા અપરંપાર, કરુણા અપરંપાર. પ્રભુ ઈસુ હે તારણહાર, તમને કોટી કોટી પ્રણામ. પ્રભુ ઈસુ હે તારણહાર, તમને કોટી કોટી પ્રણામ. પ્રભુ ઈસુ હે તારણહાર, તમને કોટી કોટી પ્રણામ.